Navsari L C B પોલીસે હાઈવે ઉપરથી લોખંડના સળિયાની ચોરી કરનાર બે આરોપીને ઝડપી કુલ રૂપિયા સાત પોઈન્ટ ચોવીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. નવસારી રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન એએસઆઈ દિગ્વિજયસિંહ અને એએસઆઈ લલિતભાઈને બાતમી મળી હતી. નેશનલ હાઈવે અડતાલીસ ઉપર અષ્ટગામ ઓવરબ્રિજ પાસે વોચ ગોઠવવામાં આવી હતી. પોલીસે એક આઈશર ટેમ્પોને રોકવાનો પ્રયાસ કર્યો હતો, જોકે ચાલકે ટેમ્પો ભગાડ્યો હતો. પોલીસે પીછો કરીને કણબાડ ગામના રાધાકૃષ્ણ મંદિર પાસેથી ટેમ્પો પકડ્યો હતો. ટેમ્પોમાંથી બિલ પુરાવા વગરના ત્રણ હજાર ત્રણસો સાહીઠ કિલોગ્રામ લોખંડના સળિયા મળ્યા હતા. આ સળિયાની કિંમત રૂપિયા બે લાખ ચાર હજાર નવસો સાહીઠ થાય છે. પકડાયેલા આરોપીઓમાં ચીખલીના બલવાડા ગામના દીપક ઉર્ફે દીપ અજયભાઈ પવાર અને વલસાડના ડુંગરી સોનવાડાના સુશીલ કુમાર નવીનભાઈ પટેલનો સમાવેશ થાય છે. પોલીસે લોખંડના સળિયા ઉપરાંત રૂપિયા પાંચ લાખની કિંમતનો ટેમ્પો અને રૂપિયા વીસ હજારના બે મોબાઈલ ફોન જપ્ત કર્યા છે. આ કામગીરીમાં એલસીબી નવસારીના senior P I V J Jadeja, P I S V Ahir, P I D M Rathod, P I R S Gohil અને પીએસઆઈ વાય જી ગઢવીએ મહત્વની ભૂમિકા ભજવી હતી. આરોપીને વધુ તપાસ માટે નવસારી રૂરલ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યા.